શું થયું?
પડ્યો તો ભાઈ.
ક્યાં ગણે?
આમે કોણ?
તે હું પાટો બંધ થયો.
હા.
નમસ્કાર મિત્રો, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. ફરી એકવાર આપણો કાળો નાગ લઈને એક નાનકડી ટ્રીપમાં નથી નીકળ્યો. બાજુના ગામમાં એક પ્રસંગ છે, એ પ્રસંગમાં જવાનું છે આપણે. તો સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા. સવાર નહીં, જો કે બપોર થવા આવ્યો. નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગી ગયા છે અને નીકળી ગયા છીએ આપણે. ક્લાઉડ કેવું જો, बादल कैसे है, बादल दिखता है ना जबरदस्त। ઓલો ટ્રેક્ટર જાય वहां पर मैं गिर गया था बाइक लेके, ठीक है। બાइક ધીમે ધીમે મતલબ સમજી જાઓ તમે, સમજી જાઓ. ચલો, બાજુમાં એક મંદિર છે મસ્ત મજાનું, અહીંયા આપણે જઈ દર્શન કરી અને તમને પણ કરો દર્શન. હાલો. ખારેશ્વરનો કુંડ और ये है मंदिर, ठीक है। મહાદેવ મહાદેવ બિરાજે અહીંયા અહીંયા પણ અહીંયા પણ ઇતિહાસ કંઈક મોટો હે. આપણે સાહિત્યકાર તો છીએ નહીં, એટલે ઇતિહાસ વર્ણવતા ન આવડે. ખબર તો હે પણ વર્ણવતા ન આવડે આપણને. તોય આપણે ક્યારેક કહેવું આપણને જેવું આવડે એવું તો બરાબર. ઠીક હે, ફિલહાલ દર્શન કરી લઈએ બરાબર મહાદેવના. કોનો દરવાજો બંધ હે, મેન ગેટ બાજુ જવું પડશે. ઠીક હે, મેન ગેટ બાજુ જવું જોઈશે. આમાં હું બહુ બધી વાર નાહેલો હું. લગભગ પહેલી વાર હું નાતા જ તરતા જેવું નદીમાં હું નાતો તરતા હાચું એમ. આ આ કુંડમાં બહુ ઊંડું પાણી હો, માપી ન શકતો હું. બીજા તો કદાચ માપી શકતા હોય, હું નહીં માપી શકતો. ये है महादेव का मेन गेट, ठीक है। શું થયું?
પડ્યો તો ભાઈ.
ક્યાં ગણે?
આમે કોણ?
તે હું પાટો બંધ થયો.
હા.
આવો કંઈક આશ્રમ છે, પીવાનું પાણી છે અહીંયા. આ મેન મંદિર નથી, મેન મંદિર ઓરો શ્રી ખારેશ્વર મહાદેવ. ખારેશ્વર એટલે મતલબ ખારો છે અહીંયા, એટલે ખારેશ્વર મહાદેવ કહેવાય.
વાગી ગયા છે સાંજના સાડા છ અને પ્રસંગ હોય ને આવ્યો સાહેબ બપોરે હે ને આ આવ્યો ને તો આ બરવા માંડ્યા. બોલો, આ આ પાપણું છે ને બરવા માંડી. મેં કીધું હરગી જાય છે હમણાં, હરગી જાય છે એવું થવા માંડ્યું. આયો હું આ હાંકવાનું હે ખેતર, ટ્રેક્ટર હાકે હાલે, જો હાલે દેખાય હે, દાંતી હાલે આમાં. અને આપણે પાણી પીવા હતા, પાણી જો પાણીની બોટલ અત્યારે આવી રાખવી પડે, આવી બોટલ રાખવી પડે, આવી બોટલ રાખવી પડે છે, બરોબર. અને આ માથે બાંધ્યું હોય ને ઘણો ફેર પડે, ઘણો એટલે ઘણો, ફૂલે ફૂલ. અને અમારા વાડીથી અમારું ગામ આટલું છેટું છે, જો દેખો આટલું જ આટલું જ છેટું હો ભાઈ. આ રહ્યું એમ થાય, આ રહ્યું એક જ ખેતર છે અહીંયા, એટલે સીધું ગામ. અને આ અમારા ગામનું ટાવર થઈ ગયો આર્યો. બે ટાવર છે, દેખાય તમને? બે એક જ લાઈનમાં બે ટાવર છે, તમને ન દેખાય, મને જ દેખાય, બરાબર. ચંદ્રમા. દાંતે બેસી જાય જોરદાર.